આજે આપણે શીખ શીખવાના છીએ કે આપણું ઘરનું લાઇટ બિલ, ઇલેક્ટ્રિસિટી ઇલેક્ટ્રિસિટીનું બિલ કેવી રીતે ભરવી. તો પહેલાં આપણે ગૂગલમાં જઈને સર્ચ કરીશું W W W P G V C L dot com. તે આપણને એક વેબસાઇટ ખુલશે, તે આપણને અહીં દેખાય છે. હવે આપણે એમાં ઓનલાઈન પેમેન્ટ ઓનલાઈન પેમેન્ટ દઈશું. હવે એક કસ્ટમર પોર્ટલ ખુલે છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણને કસ્ટમર પોર્ટલનું એક ક્વિક ઓનલાઈન પેમેન્ટ નામનું એક પેજ ખુલેલ છે. તો હવે આ ડિટેલ્સ આપણે વાંચી લેવી વિનંતી કરીને. હવે આપણે જોઈ કે આપણે કસ્ટમર નંબર ક્યાં છે, તો આ આપણે લાઇટ બિલ જોઈ શકીએ છીએ. આ લાઇટ બિલ છે, તો અહીંયા ગ્રાહક નંબર લખેલું છે three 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 six two zero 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 four zero one, તે ગ્રાહક નંબર છે. તે અહીં અહીં આપણે નાખવાના રહી છે કસ્ટમર નંબર, એટલે ગ્રાહક નંબરમાં three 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 six two zero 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 four zero one. હવે આપણે ડાયરેક્ટ પછી આપણે રૂપિયામાં ક્લિક કરીશું તો આપણે હરક આપણે નામ આવી જશે, હોલ્ડરનું નામ, અરજદારનું નામ. થોડી સ્પીડ ધીમી છે એટલે વાર લાગે છે. હવે આ આવી ગયું હરખાભાઈ તરસીભાઈ, સાત અગિયાર બે હજાર સોળ. બિલ કેટલું છે? બે હજાર છસો ને એકાણું. પણ આમ પાછલા મહિનાનું છે એટલે આમ આ મહિનાનું બિલ આપણને અઢારસો ને છ્યાસી રૂપિયા આવેલું છે. તો આપણે ઓગણીસો રૂપિયા બિલ ભરવાના છીએ, ઓગણીસો રૂપિયા. હવે એક ઈમેલ આઈડી ચોક્કસ નાખશો, તો આપણે Kavaiya education at the rate Gmail dot com નાખી દઈએ. હવે તમે સબમિટ બટન પર ક્લિક કરશો. હવે એક નવું પેજ ખુલશે. હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણો કસ્ટમર નંબર, ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, પેમેન્ટ રેફરન્સ નંબર, તે આપણે લખીને બહુ કાંઈ ગોટાળા થાય તો આપણને એ કામ આવે બહુ જ. અને ટ્રાન્ઝેક્શન ઓગણીસો રૂપિયા અને એક ઈમેલ આઈડી. હવે આપણે પે નાઉમાં ક્લિક દઈશું. Are you sure pay now? Okay sir, thank you. Okay, proceed કરશું. હવે આપણે ક્લિક દઈશું, એક આવું પેજ ખુલશે પીજીવીસીએલનું. હવે એમાં આપણે ડેબિટ કાર્ડ હોય તો ડેબિટ કાર્ડ, નકર નેટ બેન્કિંગથી આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. Internet banking, State Bank of India, make payment.
હવે આપણે પેમેન્ટ કરેલું છે, સિક્યુરિટીના રીઝનથી આપણે સ્કીપ નેટ બેન્કિંગ સ્કીપ કરેલું છે. તો હવે આપણે આ સાઈડ ખોલશે.
મને કે મગમાં હાલે જ નહીં.
હવે આપણે બેંકની સાઈડ ઓફ થઈ ગઈ છે. આપણે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, મારે નેટ બેન્કિંગ હતું એટલે મેં એનાથી કરેલ છે. સિક્યુરિટીના રીઝન ખાતર સ્ટેપ સ્કીપ કરેલા છે. હવે તમે ઓનલાઈન પેમેન્ટ થઈ ગયું એની રિસિપ્ટ લઈ શકો છો અહીંથી. તમે ખાસ કરીને તો રેફરન્સ નંબર લખી રાખો કંઈક, એનાથી બધું થઈ શકે છે. એમ રેફરન્સ નંબર ઇમ્પોર્ટન્ટ છે. આપણે બેંકની પાસબુકમાં પણ ટ્રાન્ઝેક્શન માટે રેફરન્સ નંબરનો ઉપયોગ થાય છે. ઓ જો બિલ આવી ગયું, અહીં સ્ક્રીનશોટ તમે પાડી શકો છો. Payment reference number, transaction I D, transaction ક્યારે થયું, કેટલું બિલ ભર્યું. હવે સેવ અને પ્રિન્ટમાંથી તમે પ્રિન્ટ કાઢી શકો છો. હવે ઓકે, thank you. આ આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો.